સેવા પરમો ધર્મ યુક્તિને સાર્થક કરતા શહેરના શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ તથા જ્ઞાન જ્યોતિ એજ્યુકેશન ટ્રસ્ટના આદ્યસ્થાપક સ્વર્ગવાસી ગોવિંદલાલ મગનલાલ પંડ્યા ગુરુજી અને સ્વર્ગવાસી રંજનબેન ગોવિંદલાલ પંડ્યા તરફથી ગુરુજીની જન્મ શતાબ્દી નિમિત્તે તેમના પુત્ર લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યાના સૌજન્યથી એન એસ રામી એજ્યુકેશન ટ્રસ્ટના વિરેન રામીને સમાજ સેવા હેતુસર શહેરના દર્દીઓની સેવા માટે વિનામૂલ્યે એમ્બ્યુલન્સ અર્પિત કરવામાં આવી હતી, જેનો લાભ હવે ગોરવા, સુભાનપુરા સહિત શહેરના અન્ય વિસ્તારના લોકોને નિઃશુલ્ક મળી રહેશે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જ્ઞાનજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ, શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ અને દિવ્ય શક્તિ કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે જ્યારે એના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગુરુજી અને અમારા પૂજ્ય બાના દીકરા એવા શ્રી લોમેશભાઈ પંડ્યા દ્વારા આજે વડોદરા શહેરના નગરજનો માટે એક એમ્બ્યુલન્સ નિઃશુલ્ક આપવામાં આવી છે અમારા ટ્રસ્ટને. અને આ ટ્રસ્ટ અમારું જે N S Rami education and charitable trust છે એ પણ આ સેવા નિઃશુલ્ક રહેશે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે ગરીબ હોય, મધ્યમ વર્ગ કે કોઈ પણ વર્ગનો હોય, પણ જ્યારે આ એમ્બ્યુલન્સની એક એવી સેવા છે કે જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે કદાચ ઉપલબ્ધ ન થતી હોય, ત્યારે આ નિઃશુલ્ક સેવા અમે વડોદરાના નગરજનોને આપવા જઈ રહ્યા છે. જે કોઈ પણ જરૂરિયાત હોય તો આપણા માધ્યમથી પણ હું વિનંતી કરું છું કે જે લોકોને જરૂરિયાત હોય તો મારો નંબર છે nine eight two double five one seven one zero one. આ નંબર પર કોન્ટેક્ટ કરશો એટલે તરત જ તમારે ત્યાં આ એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થઈ જશે.